જય માતા મિત્રો, સ્વાગત છે આજના બ્લોગમાં. આજે આપણે આવી ગયા હતા ચણા વેણવા. આજે ચણાનું શેકીને ખાવાના હતા, તે આપણે થોડા વેણવા આવી ગયા હતા. આ બાજુ આપણું રાઈડ જોઈ લો, રાઈડ બસ હવે હાવ નમી ગયું હોય, જોઈ લો, અંદર નવું પાંખ રહે. તો મિત્રો રાઈડ તો નમી ગયું છે, પણ આપણે હવે વિડીયોની શરૂઆત કરીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ. તેમાં આર્યને જો જોની સિસ્ટમની ગાડી છે આરી, બાઇકનું ટાયર લઈને ગેવડે છે અત્યારે તો કે પપ્પા ચણા લેવા જવું છે, તો અમે ચણા લેવા આવી ગયા હતા. આ બાજુ આપણે રાઈડરનો નજારો જોઈ લો એકવાર, કેટલું હાઇટમાં હતું તો નમી ગયું હાવ. અને આ બહુ ચણા આપણે પાકી ગયા છે, જોઈ લો મિત્રો.
એ પાકી જાય.
હા, શું ચણા પાકી ગયા છે, અમુક ઉતારે થયા પણ આમાં તો ભૂરા થઈ ગયા છે. પછી લગભગ મહિનો જેવા ઊભા રહેશે, પછી વાઢવાના થશે. બાકી રાયડો લગભગ મહિનો જે ઊભું રહેશે, પછી એક હારે બધી સિઝન આવે એવું લાગે છે. અજમન સુવા તો લગભગ પાછળથી જ આવશે. અને લગભગ હજી આપણે ઉનાળો આવે ને ત્યારે વાઢવા આવશે, પણ રાયડો ને આ જે ચણા છે એ જલ્દી આવશે. બાકી આપણે વિડીયો બનાવતા રહીશું અને વિડીયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આપણે હવે જબલું લઈને કાઢી દઈએ જબલું. અમારે નવો ઝાટકો અહીં બાંધ્યો હતો એ મેલો પરો. આપણે લઈ લીધું જબલું. હવે આમાં વેણવાના છે આપણે ચણ્યા. ગામડામાં ભાઈ રહીએ તો આવા ચણા ખાવાની મજા ખુશ પૂછવા હોય છે. બાકી મજા આવે ચણા શેકીને ખાવાની, આનું દાળ મસ્ત બને. ફાફડાને એટલી બધી દાળ તો ભાવતી નથી, પણ શેકેલા ચણા બહુ ભાવે. એટલે આજે હું આર્યન વેણવા આવી ગયા હતા. આર્યન જો મારે વાયર દબાઈ નાખે છે થોડો. ચલો થોડો આર્યનને વેણાવશી, થોડાક હું વેણીશ, એમ કરી અમારે ખાય એટલા થઈ જાય છે. બાકી પાયેલા ચણા જોઈ લો, અને નથી પાયા જો વાઢવા આવી ગયા. અને આ બાજુ પાયેલા લીલાછમ ઊભા છે. આટલો ફરક જોવા મળે છે.
જબલું અને આ રહ્યા ચણા, થોડાક વેણી લઈએ. પછી વારીને આવતર પડે આમાં વેણા વાંડો થોડાક આર્યને થોડાક વેણાવે એટલે જલ્દી કામ પૂરું થઈ જાય. આપણે રાતે પછી જમ્યા પછી ખાવાની કોઈ મજા આવે શેકીને. વિડીયોમાં બન્યા રહેજો, આપણે કેવી રીતે શેકીએ હતા લાવડ ઓલી તાવડીમાં. બાકી ગામડે રહીએ તો આવું કંઈક મળે ખાવા તાજું ખેતરનું. આર્યને મને બહુ ભાવે તો વેણેના પોતે ટોપી પહેરીને આવી ગયા, સ્વેટર. શું કે આજે તારીખ થઈ ગઈ ચોવીસ એક બે હજાર છવ્વીસ. આપણે શરદીની થોડીક થઈ ગઈ છે એટલે અવાજ થોડોક ભારે આવતો હોય છે. આ બધા જાગતો બેટા, હા જોઈ લો. આર્યને ચણા બીણા વેણી લીધા છે, ચાલુ જ છે વેણવાનું. અમે વેણી લઈએ તો વિડીયોમાં તમને આગળ બતાવું કેટલા વેણે છે. તો આપણે ચણાનો એકવાર ફાલ જોઈ લો, આવું છે બરાબર તો કોઈ નથી કહેતા આપણે. આટલો બધો ફાલ આવેલો છે. કેટલા મહિને? એટલા મહિના છે. લો આમાં આર્યન વેણા છે કે મારે ખાવા છે? તો સપોર્ટ કરતો મિત્રો. આર્યન કહે છે ચેનલને લાઈક કરો, એમ કે સબસ્ક્રાઈબ કરી દો ચેનલને,
શું
ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.
તમે સબસ્ક્રાઇબ કરી દો.
વિડીયો અમારા ગણા તો અમે બનાવશું આવા કે
બસ બસ કો
અમે વિડીયો આવા બનાવતા રહીશું.
અમે આવા બોલતા છે.
હા મિત્રો, આટલા વેણે લીધા છે, થોડાક વેણે લઈએ અને પછી જઈએ ઘરે. કેવી રીતે શેકવા વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો આપણે આટલા ચણા વેણે લીધા છે અને હવે જવાનું છે ઘરે. હવે મોડા રોટલા બની રહે પછી તાવડી ઉપર શેકી નાખશું, પછી મોડા ખાઈશું, પછી મોડા ખાવાના છે.
ખાવાના મોડા.
ને વિડીયો સારો લાગે તો વિડીયોમાં કોમેન્ટ કરજો કે આપણો વિડીયો ક્યાં ક્યાં સુધી પહોંચે છે. મિત્રો કોઈ કોમેન્ટ નહીં કરતા અને થોડો સપોર્ટ કરતા રહેજો. તો આજે બસ આટલું જ ને ઘરે જઈને શેકીએ. એ કોણ છે કલાડીમાં ખાવા બની ગયું તો આવી રીતે શેકી નાખીએ. આઠા પર શેકેલા બહુ મીઠા લાગે.
ઘડીક શેકવા દઈએ મિત્રો, કાળા પડે એટલે પછી ઉતારી લેવાના. મીઠું નાખી દઈએ મિત્રો થોડું થોડું અંદર, સ્વાદ સારો આવે. માપનું નાખો. મિક્સ કરતા હતા હળવે હળવે ચડ્યા જાય એટલે જેટલો થાય જોઈ લો. આપણે ખવડ ખરપીયો નહીં એટલે આમ લાકડેથી ફેંદી નાખે. અત્યારે ખરપિયાના જમાના જ્યાં હાથેથી ચપ્પુ એ ફેરવી નાખે રોટલી. કેવા ઘડીક ચડવા દઈએ. ચણા શેકાઈ ગયા છે પછી ઠરવા દઈએ, પછી મોડા ખાઈશું. તો આજના વિડીયોમાં બસ આટલું જ. મળીએ આપણે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવો વ્લોગ કેવો લાગે કોમેન્ટ કરજો.